નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું પાંચમું યુનિટ નામ છે ઇંગ્લિશ પ્લસ. આ યુનિટને આજે આપણે સાતમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની છ એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોયા. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર સાત. હવે સાત એક્ટિવિટી ચાલુ કરતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં. આગળ વધીએ. આગળ આપણને કહે છે એક્ટિવિટી નંબર સાત કે friends, do you know right to education? કે મિત્રો, તમને ખબર છે Right to Education Act two thousand nine? કે ભાઈ, રાઇટ એટલે થાય હક, એજ્યુકેશન એટલે ભણતર, ભણતર મેળવવાનો હક. વિદ્યાર્થી મિત્રો, તમે તમારા સમાજના વિષયમાં ભણતા હશો, શિક્ષણ મેળવવાનો અધિકાર. તમે જે છે ભારતીય નાગરિક છો, તમને જે છે ભારતમાં શિક્ષણ મેળવવાનો સંપૂર્ણ અધિકાર છે. અને એ એક્ટ બે હજાર નવ gives you some rights. બે હજાર નવમાં જેમાં કાયદામાં ફેરફાર કર્યો છે, તે ફેરફાર, તે કાયદો તમને કંઈક નવા રાઇટ્સ એટલે કે અમુક હક આપે છે. કેવા હક છે? Here are some, read. અહીંયા થોડાક આપેલા છે. રીડ ધેમ, એને વાંચો, એન્ડ ટેલ your friends અથવા પેરેન્ટ્સ અબાઉટ ધેમ. તમારા મિત્રોને, તમારા પેરેન્ટ્સને એના વિશે જણાવો. વિદ્યાર્થી મિત્રો, શિક્ષણનો અધિકાર એમ કહેવાય કે કોઈ પણ દેશનો સૌથી મહત્વનો અધિકાર છે કે એ દેશમાં જન્મેલા બાળકને એ દેશમાંથી શિક્ષણ મેળવવાનો અધિકાર, ભણવાનો અધિકાર હોય છે. બરોબર? બાળકો, ભણવું કોઈ ફરજ નથી, ભણવું એક અધિકાર છે. તમને તમારા જીવનમાં જો જ્ઞાન હોય, તમારા જીવનમાં જો શિક્ષણ હોય, તો તમે આગળ પ્રગતિ કરી શકો, આગળ વધી શકો. કોઈ તમને હરાવી ન શકે, કોઈ તમને કોઈ કે પાછળ પાડી ન શકે. બરોબર છે? તો ચાલો, રાઇટ ટુ એજ્યુકેશનના અમુક અમુક અધિકારો વિશે જે છે આપણે ચર્ચા કરવાની છે. ચાલો કરીએ. તો અહીંયા અતરંગી બાળકો છે, કેટલા બધા બાળકો છે જે અહીંયા અમુક અમુક વાતો કરે છે. શું કે છે? જો, પહેલી વાત કે my primary schooling is free. મારું પ્રાથમિક શિક્ષણ ફ્રી છે. ઘણા વિદ્યાર્થી કમેન્ટ કરે, સર, મારી સ્કૂલની ફી એટલી બધી છે, મારી ટ્યુશનની ફી એટલી બધી છે, તો અમારે કેમ નહીં? બાળકો, સરકારી સ્કૂલની વાત થાય છે કે my primary schooling is free, મારું પ્રાથમિક શિક્ષણ મફત છે. And I have to come every day, અને મારે દરરોજ આવવાનું હોય છે. બરોબર? ફ્રીમાં દરરોજ ભણાવવામાં આવે છે. આપણી સરકારી સ્કૂલોની અંદર છે જ તેને એવું કે ભાઈ, કોઈ પણ પ્રકારની ફી લીધા વગર નિઃશુલ્ક, મફત. એ પણ પુસ્તકો શિક્ષકો આપે છે, પુસ્તકો પણ શાળા તરફથી આપવામાં આવે છે અને તમને ભણાવવામાં આવે છે. પછી શું છે? I am never afraid. મને ડર લાગતો નથી.
એક વસ્તુ નોંધમાં લેજો વિદ્યાર્થી મિત્રો, કે જે અભણ વ્યક્તિ હોય, જે ભણેલું ન હોય ને, એને બધી વસ્તુમાં ડર લાગે, કેમ આગળ જવું, કેમ મારે આને વાત કરવી, કેમ હું આને કહીશ. પણ જે વ્યક્તિ ભણેલું હોય એની અંદર આત્મસન્માન હોય છે, તેની અંદર કોન્ફિડન્સ હોય છે, આત્મવિશ્વાસ હોય છે, એટલે એને ડર લાગતો નથી. હું કહે છે અહીંયા? I am never afraid, મને ડર નથી લાગતો. પછી કહે છે I have my own classroom and my own place, કે મારે મારો પોતાનો ક્લાસરૂમ છે, મારે મારા પોતાની જગ્યા છે, પોતાની બેન્ચીસ છે, પોતાનો ક્લાસરૂમ છે. પછી કહે છે I learn about my culture, હું મારી સંસ્કૃતિ વિશે ભણું છું. બરોબર, આપણા ભારત દેશની બહુ ભવ્ય સંસ્કૃતિ છે, એના વિશે મને ભણાવવામાં આવે છે. I know my rights, મને મારા અધિકારો વિશે જાણકારી છે. પછી My teacher consider my views, કે મારા શિક્ષકો મારા નજરિયાને, મારા વિચારોને પણ સ્વીકારે છે. બાળકો, શિક્ષણની અંદર એમ જ હોય કે ભાઈ જે વિદ્યાર્થી વિચારતો હોય એ પણ શિક્ષક સાંભળે અને તેને સમજે અને પછી એને જો એમાં મોડિફાઈ મોડિફિકેશન કરવાની જરૂર હોય તો તેને મોડિફિકેશન કરે, એને માર્ગદર્શન આપે. શું કહે છે? મારા શિક્ષકો મારા વિચારોને પણ, મારા મંતવ્યોને પણ સ્વીકૃતિ આપે છે. પછી All children are welcome, બધા જ વિદ્યાર્થીઓનું સ્વાગત છે. તમામે તમામ વિદ્યાર્થીઓને અહીંયા બોલાવવામાં આવે છે, સ્વાગત છે. My teachers trust me, they listen to me and my parents and to my parents, કે મારા શિક્ષકોને મારા ઉપર વિશ્વાસ છે, તે મારું અને મારા માતા પિતાનું સાંભળે છે. કે છે My opinion is important, કે મારું મંતવ્ય એટલે કે હું જે કહું એ મહત્વનું છે. એટલે એમ કહેવાય છે કે વાણી સ્વતંત્રતાનો પણ અહીંયા ઉલ્લેખ કરેલો છે કે ભાઈ કોઈ પણ બાબત અંગે મારે કંઈક સજેશન આપવા હોય, એક્ઝામ્પલ તરીકે સ્કૂલની અંદર ખાલી ભણાવવાનું નહીં પણ ભણાવવાની સાથે સાથે ઘણી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય. એક્ઝામ્પલ તરીકે ગણેશ ચતુર્થી જે છે એના માટેનું ડેકોરેશન હોય, નવરાત્રીનું આયોજન છે, દિવાળી કાર્ડની સ્પર્ધા છે, એવી ઘણી બધી સ્પર્ધાઓ, ઘણી બધું આયોજન થતું હોય. તો એની અંદર કોઈ બાળક એમ કહે કે સર આપણે આ નહીં, આપણે આ રીતે કંઈક ઉજવીએ તો, આપણે કંઈક નવું ટ્રાય કરીએ તો, તો એનું ઓપિનિયન પણ મહત્વનું રાખવામાં આવે છે. અને પછી કહે છે I learn many interesting things, મને બહુ જ રસપ્રદ બાબતો જાણવા મળે છે. તો આ વિદ્યાર્થી મિત્રો, આ બધા તમારા હક છે. રાઇટ રિસ્પેક્ટિંગ સ્કૂલ, તમારે સ્કૂલને આદર આપવાનો હક છે, તમારે સ્કૂલમાંથી જ્ઞાન મેળવવાનો હક છે, બરોબર? આ તમારા બધા અધિકારો છે. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. અહીંયા હું ધોરણ આઠના અભ્યાસક્રમને અંત લાવું છું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ચેપ્ટર નંબર પાંચ પૂર્ણ થાય છે. મળીશું આવતા વિડીયોમાં, જેમાં હું રિવિઝનનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થઈશ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.